નમસ્કાર મિત્રો કિસાન પોકેટ ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે દેશ દુનિયા ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો હરણીકાંડ બાદ કાકરિયામાં બંધ કરાયેલી બોટિંગ સેવા દોઢ વર્ષે ફરી શરૂ થશે કમ્યુનિટીનું ક્લિયરન્સ બાકી તું ઓળખતો નથી મારો બાપ કોણ છે કર્ણાટકમાં ભાજપ નેતાના પુત્રએ ટોલ બૂથ કર્મચારીને ફટકાર્યો ભારે હોવાળા બાદ આખરે વાહન ચાલકો રાહત કેવાયવી ની પ્રક્રિયા વધુ સરળ બની હવે બ્લોક નહીં થાય ફાસ્ટેગ સરદાર પટેલની ની એકસો ને પચાસ મી જન્મ જયંતિ એસઓયુ ખાતે ભવ્ય એકતા પરેડ એરફોર્સે આકાશી સેલ્યુટ આપ્યું મહિલા નેતૃત્વમાં માં માર્ચ પાસ ભાઈ તારામાં માં અક્કલ છે કે નહીં લોકસભા સવાલ ઉઠાવનારા પર ભડક્યો શાહરૂખ ખાન પોસ્ટ થઈ વાયરલ પાક નુકસાની સર્વે મામલે ગુજરાત સરકાર નું મૌખિક આદેશ અને પરિપત્રમાં કારણે ખેડૂતો ભડક્યા પરિપત્ર નો ધોરણ દસ અને બાર ની બોર્ડ પરીક્ષામાં પેપર માં ફેરફાર ફાઈનલ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો ગુજરાતમાં ક કમોસમી વરસાદે છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો ઓક્ટોબરમાં માં ત્રણ પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ નોંધાયો કેસના કારણે બ્રિટનના રાજાએ પોતાના ભાઈને મહેલ છોડવા આપી દીધા આદેશ રાજકુમારની પદવી પણ લીધી પરેશાન હતી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ફરી સિઝ ફાયર ની જાહેરાત તુર્કીનો મહત્વપૂર્ણ રોલ ભારતને ચા બહાર પોર્ટ પરના અમેરિકન પ્રતિબંધો માં મહિનાની મુક્તિ મળી વ્યાપાર યુદ્ધ પર ઉતરેલી બે મહાસત્તા હાલ પૂરતા હથિયાર નિર્ણય ટ્રમ્પ તંત્રે વર્ક પરમિટ રોલ્સ રાતોરાત બદલી નાખતા ભારતીયોની હાલત બની કફોડી અનામત વૃદ્ધિ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા એક કરોડ નોકરી રોજગાર બિહાર માટે એનડીએ નો ચૂંટણી ઢંઢેરો જાહેર બિહાર માં ચૂંટણી પહેલા દિગ્ગજ યાદવની થઈ હત્યા મેલેરિયા તાવના કેસમાં થયો વધારો મારી ઈચ્છા અમેરિકાના ઉપપ્રમુખના નિવેદન બાદ સોશિયલ મીડિયામાં વિવાદ ઉભો થયો એફેન કેસના કારણે બ્રિટનના રાજાએ પોતાના ભાઈને મહેલ છોડવા આપી દીધા આદેશ રાજકુમારની પદવી ચીનવી

નદી નદીમાં નહવા પડેલા યુવકો ડૂબ્યા હતા જેમાં ચાલીસ કલાકની શોધખોળ બાદ તમામ યુવકોના મૃતદેહ મળ્યા કોંગ્રેસના કારણે કાશ્મીર દાયકાઓ સુધી સળગતું રહ્યું કેવડિયામાં એકતા પરેડ બાદ પીએમ મોદીનું સંબોધન ભારતના આગામી ચીઝ જસ્ટિસ તરીકે જસ્ટિસ સૂર્યકાંતની નિમણૂક ચોવીસ નવેમ્બરે પદગ્રહણ કરશે યુક્રેનના ઊર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર રશિયાનો વધુ એક ભીષણ હુમલો આખા દેશમાં વીજળી ગુલ મોત ચંદ્ર પર જવાની ચીનની પૂરેપૂરી તૈયારી મૂન મિશન માટે લોન્ચ કરશે સેન્જુ ટ્વેન્ટી મિશન કચ્છ માંડવી બંદરનું વાહન મધ્યરીયા આગામી બળીને ખાખ થયું સોળ ખલાસીને બચાવવામાં આવ્યા મુંબઈમાં સત્તર બાળકોને ને કિડનેપ કરનારા રોહિત ગઈ ગોળી હિંમતનગર ચાલીસ ટકા ખેડૂતોની જમીન કપાતમાં જશે વાત કરશે ગુજરાતી ભાષામાં સેમસંગ ગુજરાતીઓ માટે સ્થાનિક ભાષામાં લઈને આવ્યું ગેલેક્સી એ આઈ કેવડીયા પીએમ મોદીએ એકતા નગરમાં સુવિધા માટે પચીસ નવી ઈ બસોનું કર્યું લોકાર્પણ મફત મુસાફરી કરી શકશો ગુજરાતના એકસો ને અઠાવન તાલુકા કમોસમી વરસાદ સૌથી વધુ ભાવનગર ના મહુવા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો અમદાવાદ શહેર ની સોલા પોલીસે બે યુવરાજો એ ખોટા વાયદા આપવાની દુકાન ખોલી પીએમ મોદી ના રાહુલ ગાંધી અને તેજસ્વી પર પ્રહાર ભારતને ટ્રમ્પે આપી મોટી રાહત ઈરાનના ચાર બહાર પોર્ટના કારણે મૂકેલા પ્રતિબંધોની મુદત લંબાવી ગુજરાતમાં માવઠાનું જોર ગાંધીનગરમાં ધોધમાર વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા ઇન્ડિયાનો સ્ટાર બેટર આઈસીયુ થી બહાર આવ્યા બાદ શ્રેષ અહેરની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે ચાહકોનો માન્યો આભાર સરકાર ઉથલાવવાનું કાવતરું હતું દિલ્હી રમણાખોણો મામલે પોલીસનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું કામની વાત એક થી બદલાઈ રહ્યા છે આધાર કાર્ડના ત્રણ મોટા રૂલ આ ના કર્યું તો ચૂકવવો પડશે વધારે ચાર ગુજરાતના ખેડૂતો માટે કામના સમાચાર ખેડૂતો હવે જાતે જ પોતાના ખેતરનો નુકસાનની સર્વે કરી શકશે સેમિફાઈનલ મેચમાં ભારે વિવાદ પેવેલિયનમાં મોકલવામાં આવેલા બેટરને પરત બોલાવી લીધો કચ્છના ખેવડામાં વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક પેરિસ કરતાં પાંચ ગણો મોટો રૂપિયા એક પોઇન્ટ પાંચ લાખ કરોડનું રોકાણ ભાવનગરમાં પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી અઢાર હજારથી વધુ લોકોએ પ્રસાદ લીધો ભાજપના એમએલએ કોરડિયાને મળી જાનથી મારી નાખવાની ધમકી ત્રીસ લાખની ખંડણી પણ માંગતા ખળભળાટ મચ્યો ધીર્તી પટેલની ખજૂરભાઈને ઓપન ચેલેન્જ તું જ્યાંથી ચૂંટણી લડીશ હું અપક્ષ તરીકે સામે ઊભી રહી જઈશ ગુજરાતના એકસો ને ચ્યાસી તાલુકામાં મુસીબતનું માવઠું સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર વધ્યું સાબરકાંઠા મહેસાણામાં ધોધમાર જાપતા વરસ્યા જુનાગઢના ધારાસભ્યને ધમકી આપનારા બે પકડાયા મુખ્ય આરોપીને આફ્રિકાથી લાવવા તજવીજ હાથ ધરાય અસ્તિત્વ માટે લડી છું સામે હિંમતનગરના ખેડૂતો મેદાને તૈયારી મુશળધાર આગાહી આગામી બાર કલાક મધ્ય ગુજરાત સાથે અમદાવાદ અને ગાંધીનગર પાણીમાં પીએમ મોદી કેવડિયા જવા માટે વડોદરાથી રોડ માર્ગે થયા રવાના વરસાદી માહોલના પગલે હવાઈ મુસાફરી કરી રદ ભરૂચ રોડ બનાવવાના કામોમાં ડામર જગ્યાએ ઓઇલ વાપરી ભ્રષ્ટાચાર અચરાય છે એમપી મનસુખ વસાવાના નિવેદનથી થી ખળભળાટ મચ્યો સીબીએસઈ જાહેર કરી ધોરણ દસ અને બાર ની ફાઈનલ ડેટ શીટ ધોરણ દસ ની પરીક્ષા સત્તર ફેબ્રુઆરી થી દસ માર્ચ સુધી ચાલશે અને ધોરણ બાર ની પરીક્ષાઓ સત્તર ફેબ્રુઆરી થી નવ એપ્રિલ બે હાજર છવ્વીસ સુધી ચાલશે અમદાવાદની સાબરમતી નદીમાં જળસપાટી વધતા વાસણા બેરેજ અને સંત સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ લઈને તમારી સામે ત્યાં સુધી અમારી ચેનલમાં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં